ગઢડા કોંગ્રેસ દ્વારા પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલનું સન્માન. ગઢડા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ સહિત આપના આગેવાનો કોંગ્રેસમાં જોડાયા. શક્તિસિંહે ખેસ પહેરાવી આપ્યો આવકાર. ગઢડા કોંગ્રેસ સમિતિ દ્વારા પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલનો સન્માન સમારંભ યોજાયો હતો. ગુજરાતના ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય, વિવિધ સંગઠનો, સમિતિઓના ચેરમેન સહિત ઉપસ્થિત રહ્યા હતા. ગઢડા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ વીરકુભાઈ ખાચર સહિત અનેક આગેવાનો કોંગ્રેસ પક્ષમાં જોડાયા હતા. આગામી નગરપાલિકા ચૂંટણી જીતવા વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો હતો. રાજ્યસભાના સાંસદ અને કોંગ્રેસ પક્ષના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલનો ગઢડા ખાતે કોંગ્રેસ સમિતિ દ્વારા સન્માન સમારંભ યોજાયો હતો. આ કાર્યક્રમમાં કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણી, પૂજાભાઈ વંશ, હિંમતભાઈ કટારિયા સહિત કોંગ્રેસના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ગઢડા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ વીરકુભાઈ ખાચર તેમના ટેકેદારો સાથે કોંગ્રેસમાં જોડાયા હતા. તેમજ ગઢડા આમ આદમી પાર્ટીના સત્તર જેટલા આગેવાનો પોતાના ટેકેદારો સાથે કોંગ્રેસમાં જોડાયા હતા. ત્યારે તમામ આગેવાનોને શક્તિસિંહ ગોહિલ તેમજ આગેવાનોએ ખેસ પહેરાવી અને આવકાર્યા હતા. આ કાર્યક્રમમાં વડનગરના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, ઉનાના ધારાસભ્ય પુંજાભાઈ વંશ દ્વારા ભાજપ પર પ્રહાર કરી ઇન્કલાબ જિંદાબાદના નારા લગાવી ગઢડા નગરપાલિકાની ચૂંટણી જીતવા માટે સંકલ્પ કરાવ્યો. અમરેલીમાં થયેલ પત્રકાંડમાં એક પાટીદારની દીકરીની ટોર્ચરની નામે વરઘોડો કાઢવામાં આવ્યો હતો, ત્યારે હવે પોલીસ દ્વારા બીસમરી ભરી મામલો રફેદફે કરવા પ્રયત્નો થઈ રહ્યા છે. ત્યારે બીસમરીનો મતલબ ગુનો બન્યો જ નથી, તો આ દીકરી પર અત્યાચાર શા માટે, તેવા વેધક સવાલો ભાજપને કર્યા હતા. સાથે મહિલા આયોગ અને મહિલા સુરક્ષાની જવાબદારી નિભાવતી સંસ્થાઓને પણ આગળ રાખવી ન્યાયિક કામગીરીમાં સહયોગ આપવા શક્તિસિંહ ગોહિલે જણાવી ભાજપ પર પ્રહારો કર્યા હતા. News nine Gujarati, Gadhada.
ગઢડામાં આજે અમારી એક જનસભામાં ખૂબ ગઢડાવાસીઓએ પ્રેમથી ઉપસ્થિતિ રાખી. સૌથી પહેલા એ સૌનો ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. અનેક સમસ્યાથી ખાસ કરીને સૌરાષ્ટ્રમાં લોકો પરેશાન છે. સમગ્ર ગુજરાતમાં યુવાનો જે રોજગારી ઈચ્છે છે એમને રોજગારી નથી. ફિક્સ પગારના નામે, આઉટસોર્સિંગના નામે યુવાનોનું શોષણ. આપણો દેશ એક કૃષિ પ્રધાન દેશ છે અને ખેતીની ખેત પેદાશો માટે બે હજાર ચૌદમાં જે કપાસનો ભાવ કોંગ્રેસ શાસનમાં ચૌદસો થી પંદરસો રૂપિયા વીસ કિલોનો હતો, એ વખતે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કહેતા હતા કે કિસાન કી આય ડબલ કર દૂંગા. એ હિસાબે ગણીએ તો આ દસ વર્ષ પછી કપાસનો ભાવ ક્યાં પહોંચવો જોઈએ?
આવક બમણી નથી થઈ, ખર્ચાઓ બમણા થયા છે. અહંકારથી ભારતીય જનતા પાર્ટી ચાલે છે. કાયદાનો સદંતર દુરુપયોગ. ભારતીય જનતા પાર્ટીના આંતરિક જૂથની લડાઈમાં એક પાટીદારની દીકરી જે ટાઈપ કરતી હતી, ટાઈપિસ્ટ હતી, તો ટાઈપિસ્ટ પાસે તો કોઈ પણ જઈને કાગળ મૂકે કે આ ટાઈપ કરી આપો, અને ટાઈપ કરવાનું હોય. આવી દીકરીને સંપૂર્ણ રીતે ભાજપની જૂથબંધીના કારણે પરેશાન કરવામાં આવી, જેલમાં નાખવામાં આવી. હું આગ્રહ રાખીશ અને માંગ પણ કરીશ કે માનવ અધિકાર પંચ અને મહિલા આયોગ એ ચૂપ ના રહી શકે, એમની ફરજ છે. જો હવે પોલીસ એને સમરી ભરવાની વાત કરતી હોય, એનો અર્થ કે ગુનો જ નહોતો થયો, તો જેની સામે ગુનો થયો જ નહોતો એને રાત્રે પકડવાની શું જરૂર હતી? ક્યારેય હું કાયદો જાણું છું, હાઈકોર્ટમાં પ્રેક્ટિસ કરી છે. કોઈ ટાઈપ કરનાર માટે રોડ ઉપર પુરાવાનું રિકન્સ્ટ્રક્શન હોય ન શકે. રોડ ઉપર સરઘસ શું કામ એનું કાઢવામાં આવ્યું? અને હવે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જુદી જુદી વાતો કરતા હોય યોગ્ય નથી. આ દીકરીના સન્માનને ઠેસ એ ગુજરાતની તમામ જાતિ જ્ઞાતિ વર્ગને ઠેસ છે, અને એટલા માટે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીશ્રીએ પણ માફી માંગવી જોઈએ. જવાબદાર અધિકારીઓ અને એ અધિકારીઓએ જે ભાજપના નેતાની દોરી સંચારથી આ દીકરીને અપમાનિત કરી હતી એ તમામ સામે કડક કાર્યવાહી અને એના સામે ગુનો દાખલ થાય એ વાતની હું માંગ કરું છું. આવી જ પરિસ્થિતિ બીજે છે. ગરીબ માણસ કોઈ હોય, નાનો ગુનો કરે તો એના ટાંટિયા ભાંગી નાખવાના. તમારી વિડીયોની ચેનલમાં જુઓ તો બિચારો ઊભો રહી શકે નહીં એવી પરિસ્થિતિ. આ અધિકાર નથી પોલીસને. કોર્ટ નક્કી કરે તો ફાંસી પણ થાય, પણ પોલીસ જાતે જ રાજકીય ઈશારે ગરીબ માણસના ટાંટિયા તોડે અને મોટો મોટો ગુનો કરનાર છે, આ ડ્રગ્સમાં પકડાયા જેના ફોટા ભાજપના નેતાઓ સાથે હતા, કેમ એનો વરઘોડો ન નીકળ્યો? કેમ એના ટાંટિયા ન ભાંગ્યા? નીટનું પેપર લીક કરનારા ભાજપની સાથે જોડાયેલા લોકો, ભાજપનો હોદ્દેદાર, ના એના ઘરે બુલડોઝર ગયું, ના એના ટાંટિયા તૂટ્યા, ના એનો વરઘોડો નીકળ્યો. મહેસાણામાં નાની નાબાલિક દીકરી ઉપર બળાત્કાર કરનાર ભાજપનો મહામંત્રી, દાહોદમાં એક બક્ષી પંચની નાની દીકરી ઉપર છેડતીને ગળું દબાવીને એને મારી નાખનારો પ્રિન્સિપાલ એ ભાજપની વિચારધારાનો પ્રચારક હતો. કેમ એના ટાંટિયા ના તોડ્યા? કેમ એનો વરઘોડો ન કાઢ્યો? એવા ખ્યાતિ હોસ્પિટલથી લઈને અનેક ગુનેગારો મોટા છે. સાબરકાંઠામાં કરોડોનું ફુલેકું ફેરવનાર ભાજપે એમાંથી ધનસંગ્રહ લીધું હતું, એના ટાંટિયાય ના તૂટ્યા, ત્યાં બુલડોઝર ના ગયું, ત્યાં એના પાણીને વીજળી ન કપાય. એટલે આ પ્રકારની નીતિ રીતિ ભારતીય જનતા પાર્ટીની છે, એ ચાલે નહીં. એના સામે જનતાનો આક્રોશ છે. મોટા લોકોએ મોટા માહોલ બનાવીને વડોદરાને ડૂબાડ્યું. પાણીના રસ્તામાં જતા જગ્યાએ બિલ્ડિંગો બનાવી નાખ્યા, ગ્રીન ઝોનને બિલ્ડિંગ ઝોનમાં ફેરવી નાખ્યો. ત્યાં કોઈ બુલડોઝર નહીં, ત્યાં ડિમોલિશન નહીં. અને ભાવનગરમાં બિચારા સામાન્ય ગરીબ પરિવારના લોકો વર્ષોથી રહે છે, એના મકાનો તોડવાની વાત ભારતીય જનતા પાર્ટી કરી રહી છે, આ યોગ્ય નથી. એના સામે જનતા પણ લડશે અને કોંગ્રેસ પાર્ટી પોતાનો ધર્મ સમજીને જનતાને થતા અન્યાય માટે જનતાની સાથે અમે ઊભા રહીશું.